ફાયર સેફ્ટી એનઓસી જેવા કાયદાઓ સરકાર બનાવે છે અને એની અમલવારી પણ રાજ્ય સરકારના અધિકારીઓ અને રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે ત્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલા લેવાને બદલે એમના માલિકો ઉપર પગલા લઈ રહી છે માલિકોની બેદરકારી હોય એની સામે કરવી જોઈએ જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે ભૂતકાળની અંદર પણ બરોડા હોય અમદાવાદ હોય મોરબી હોય આવી દુર્ઘટનાઓ ઘટી છે ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલા ભરવાની પણ વાત કરી છે પરંતુ છ મહિના કે મહિના પછી આ ગુનેગારો છૂટી જતા હોય છે ત્યારે સરકારે કડક કાયદાઓ બનાવીને આના માટે જવાબદાર તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તો જ આવી દુર્ઘટનાઓ બનતી અટકી શકશે કાયદાની અમલવારી કરવાની પણ સરકારની જવાબદારી હોય છે જેટલા આ ગેમ ના માલિકો જવાબદાર છે એટલા જ સરકારી અધિકારીઓ કે જેમને બેદરકારી દાયખની છે એવા તંત્રના લોકો સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડવો જોઈએ તો જ સરકારી તંત્રના અધિકારીઓ આવા એનો એનઓસી માટે કે ફાયર સેફ્ટી માટે યોગ્ય અને કાયદેસર ની કાર્યવાહી કરી શકશે સરકારે આવા જેટલા ગેમ ઝોનો ચાલે છે એમની કાયદેસરની મંજૂરી છે કે કેમ ફાયર સેફ્ટી ના સાધનો છે કે કેમ એની તપાસ કરવી જોઈએ અને જો ફાયર સેફ્ટી ના સાધનો અને સુરક્ષા માટેની વ્યવસ્થા ન હોય તો આવા ગેમ જોન જ નહીં પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ નલેકભાઈ વિશે ગુજરાતના સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા રાજકોટમાં આ ઘટના કેટલી અદેજોગી સરકારી તંત્ર તંત્રની બેદરકારીને કારણે આ દુર્ઘટના બઈની છે એવું બહુ સ્પષ્ટ પણે લોકો પણ માની રહ્યા છે અને અમે પણ માનીએ છીએ ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રની આવા લોકો સાથેની मिलीभगतને કારણે આવા બનાવો બની રહ્યા છે જે દુઃખદ છે સરકારે બેદરકારી ઢાંકવા માટે જે સરકારી નિયમ છે નિયમ મુજબ ચાર લાખની સહાય જાહેર કરી છે પરંતુ સરકારે આ મૃતકોને વધારે સહાય આપવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી વતી હું માંગણી કરી રહ્યો છું